બહાર ગઈ હતી અને આવી રહી હતી તો રોડ ઉપર જ મને રોકવામાં આવે છે અને ક્યાં જવું છે ઇન્કવાયરી કરવામાં આવે અને પછી હું મને જવા દેવામાં કહેવામાં આવે છે એટલે હું મારા ઘર તરફ આવી તો એ લોકો કાલના મને ફોલો કરે છે અને આખી રાત અહીંયા જ બેઠા છે સવાલ એ છે કે અમે જ્યારે ખેડૂતોનો અવાજ બનીએ છીએ બોટાદમાં અમારી ખેડૂત મહાપંચાયત છે તો ત્યાં અમે લોકો ના પહોંચી શકીએ અમે અમે ખેડૂતોનો ન બનીએ ખેડૂતોની સાચી વાત લોકો સુધી ના પહોંચે એટલા માટે આ બધું ભાજપના ઈશારા ઉપર થઈ રહ્યું છે મારે એટલું કહેવાનું છે કે પોલીસ આજે અમને ઘરની બહાર જવા નહીં દે ખાલી એક બોટાદ જવાનો સવાલ નથી બોટાદ તો જવાની દૂરની વાત છે પણ અત્યારે અમારે સામાજિક કામથી કે અન્ય કોઈ કામથી બહાર જવું હોય તો પણ નથી જવા દેતા તો અહીંયા જે એ લોકોની તાનાશાહી છે ભાજપનું ભાજપનું જે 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 ડરી ગયેલું તંત્ર દ્વારા દુરુપયોગ કરવામાં આવે છે આ ઉદાહરણ છે ખેડૂતોનો અવાજ અમે હંમેશા બનીએ છીએ અને બનતા રહેશું આજ બોટાદમાં મહાપંચાયત ખેડૂતોનું જે આયોજન કરવામાં આવ્યું હતું એને લઈને આખા ગુજરાતમાંથી અનેક લોકોને અરેસ્ટ કરવામાં આવ્યા છે અનેક લોકોની ધરપકડ કરવામાં આવી છે અને કાલ રાતના

આ ભાજપનો ડર છે જે જનતા સામે નથી આવવા દેવા માંગતા જે જનતાનો અવાજ બનવા નથી દેવા માંગતા આ ભાજપનો ડર છે પણ અમે ડરવાવાળા નહીં એક વખત તમે અમને અરેસ્ટ કરશો બે વખત કરશો ત્રણ વખત કરશો પણ અમે વારે વારે જનતાનો અવાજ બનીશું ખેડૂતોનો અવાજ બનીશું એટલે ફરી પાછા હું તમને દ્રશ્યો બતાવું છું કે કઈ રીતે એ લોકો ઘરની બહાર ડેરો નાખીને બેઠા છે પોલીસની શક્તિનો કેટલો દુરુપયોગ થાય છે ને એનું સૌથી મોટું ઉદાહરણ છે ચાલો હું તમને બતાવું